હાય ફ્રેન્ડ્સ, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે Morbi Star ચેનલની અંદર હું હાતિમ રંગવાલા, સહયોગી જગદીશભાઈ પરમાર, સહયોગી કુલદીપસિંહ પરમાર સાથે આપ સર્વેને રાજકોટના ચંદ્રશેખર આઝાદ ઉદ્યાનથી welcome કરું છું. દોસ્તો, અત્યારે અમે જે જગ્યા ઉપર બેઠા છીએ એ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ચંદ્રશેખર ઉદ્યાન આ જે ગાર્ડન છે એ 2007ની સાલમાં 24 ફેબ્રુઆરીના દિવસે બનાવવામાં આવ્યું હતું. દોસ્તો, મહાનગરપાલિકા થાય તો આ ફાયદો થાય એક. દોસ્તો, મોરબી શહેરની અંદર એક પણ ગાર્ડન નથી આપણા. જ્યારે અમે અત્યારે રાજકોટ પ્રેમ મંદિરનો વિડીયો બનાવવા આવ્યા છીએ. આપણે અત્યારે રાજકોટની સિરીઝ ચાલુ છે, તમે જેમ જાણો છો એમ દોસ્તો. તો પ્રેમ મંદિરનો ટાઈમ 4 વાગ્યાનો છે ખુલવાનો, અત્યારે 3:45 વાગ્યા છે. એટલે અમે અહીંયા પ્રેમ મંદિરની સામે જ એક્ઝેક્ટ આ શહીદ ચંદ્રશેખર આઝાદ ઉદ્યાન ગાર્ડન છે એની અંદર આવીને બેઠા છીએ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આનું રખરખાવ છે એ કરવામાં આવે છે. અને સવારથી જ આજે દોસ્તો તમારા માટે અલગ અલગ બધા વિડીયોઝ અમે લઈને આવી છીએ. કુલદીપસિંહ, જગદીશભાઈ, કેવો થાક લાગ્યો?
હાજી. થાક તો
એક મિનિટનો દોસ્તો અમે વિરામ નથી લીધો, એક મિનિટનો પણ.
હાલવાનું ચાલુ જ રહી છે.
એક જગ્યા પૂરી કરી તરત જ બીજી જગ્યા ઉપર, બીજી જગ્યા પૂરી કરી તરત જ ત્રીજી જગ્યા ઉપર, સતત સવારના અમે આમને આમ ચાલી છીએ.
કન્ટિન્યુ.
સવારે આપણે મોરબીથી 7 વાગે સફર શરૂ કરી હતી આપણી, અને 9 વાગ્યાથી આપણે સૌથી પહેલાં પ્રદ્યુમન ઝૂ છે જે એની આપણે વિઝિટ કરી. ગાર્ડનની અંદર લગભગ એક ધાર્યું 2.5 કલાક જેટલું ચાલ્યા. ત્યાંથી ફરી પાછા ડ્રાઈવ કરી અને હાજી ડેમ પહોંચ્યા, હાજી ડેમમાં વિડીયો બનાવ્યો. ત્યાંથી ફરી પાછા બસ સ્ટેન્ડ પહોંચ્યા, જઈમાં એનો વિડીયો બનાવ્યો. ત્યાંથી પાછા અમે બસ સ્ટેન્ડનો વિડીયો બનાવ્યો. ત્યાંથી પાછા જઈને લીમડા ચોકમાં આપણે પંચનાથ મહાદેવનો વિડીયો બનાવ્યો. પછી ત્યાં લીમડા ચોકનો સરસ મજાનો રસિકભાઈ ચેવડાવાળાનો એનો વિડીયો બનાવ્યો, સિવિલ હોસ્પિટલનો વિડીયો બનાવ્યો દોસ્તો, રાજકુમાર કોલેજનો વિડીયો બનાવ્યો. અને અત્યારે અમે હવે આ જે પ્રેમ મંદિર છે એનો વિડીયો બનાવવા માટે અહીંયા આવ્યા છીએ. અને અત્યારે થોડો સમય અમને આ બેસવા માટેની 15 મિનિટ મળી છે, કારણ કે 4 વાગે જે છે એ પ્રેમ મંદિર ખુલતું હોય, 4 વાગ્યાનો સમય હોય. તો અત્યારે અમે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બનાવેલ ચંદ્રશેખર આઝાદ, શહીદ ચંદ્રશેખર આઝાદ ઉદ્યાન પાર્કની અંદર અત્યારે અમે બેઠા છીએ અને થોડો આરામ કરીએ છીએ અત્યારે. તો દોસ્તો, તમારા બધા માટે આ અમારી ભરપૂર મહેનત છે. અમારી એક જ કોશિશ છે કે કોઈ પણ ભોગે તમને અમે નવી નવી જગ્યા બતાવીએ.
મોરબી શહેરના વિડીયોઝ આજ દિવસ સુધી આપને બતાવ્યા, કચ્છના વિડીયોઝ બતાવ્યા, સોમનાથ, જુનાગઢ, કાગવડ, અલગ અલગ જગ્યાઓના વિડીયો અમે આપને બતાવ્યા છે. તો આજે આપણી આ રાજકોટની સિરીઝ છે એ કન્ટિન્યુ ચાલુ છે અત્યારે, અને હજી રાજકોટની સિરીઝ આપણી ચાલુ જ રહેવાની છે. પ્રેમ મંદિર બાદ નવું જે અહીંયા કેવું મેં કીધું હતું તમને, અટલ સરોવર કીધું ને, અટલ સરોવર એ બન્યું છે નવું, એ આપણે ત્યાં અમે બતાવશું. પછી રેસકોર્સ જશું અમે. બને એટલું રાજકોટ આજે કવર કરવું છે આપણે, તમારા બધા માટે જેટલા બને તેટલા ઝાઝા વ્લોગ બનાવવા છે દોસ્તો. બસ તમારી પાસે શું માંગીએ છીએ કે અમારી ચેનલ યુટ્યુબ મોરબી સ્ટાર જે છે એને સબસ્ક્રાઈબ કરો, અમને સપોર્ટ આપો, વિડીયોને લાઈક કરો અને બને તેટલા ઝાઝાને ઝાઝા અમારા વિડીયોને તમે દરેક પ્લેટફોર્મ ઉપર અમારી વિડીયોની જે લિંક છે યુટ્યુબની, ફેસબુક પેજ હોય, ઇન્સ્ટાગ્રામ પેજ હોય, વોટ્સઅપ હોય, એમાં આપ શેર કરો અને યુટ્યુબ ચેનલ આપણી મોરબી સ્ટારને વધુને વધુ મજબૂત બનાવો દોસ્તો. હસમુખભાઈ, આજ તો કેમેરો પકડીને તમે થાકી ગયા છો ને?
ના ના,
સવારના આમને એમ કેમેરો એક ધાયરો હાથમાં જ છે. હે, મજા આવે છે કે કેમ થાય છે? મજા આવે છે ને? હું જગદીશભાઈ, તમને કેવું લાગે છે?
હા, બહુ સરસ.
જગદીશભાઈ તો અમારી હારે લગભગ વિડીયોમાં હોય જ છે, પણ કુલદીપસિંહનો અમારા માટેનો આ પહેલો અનુભવ હશે. તમને કેવું લાગ્યું કુલદીપસિંહ?
મજા આવી.
હે, મજા આવી?
મજા આવી. હા.
એમને શું કહેશો મોરબી સ્ટાર વિશે? કાંઈક કયો,
મોરબી સ્ટાર છે.
કાંઈક બે શબ્દ બોલો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બને એટલો શેર કરો વિડીયો.
અરે વાહ વાહ કુલદીપસિંહ, વાહ. કુલદીપસિંહ એમ કહે છે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો દોસ્તો, તમારી પાસે મદદ સિવાય કંઈ બીજું માંગતા નથી અમે, અને મદદ એ કેવી માંગી છે કે તમે આંગળીના ટેરવાથી કરી શકો એવી મદદ તમારા આગળ માંગી છીએ અમે. તો આંગળીના ટેરવાથી જો કોઈની મદદ થઈ શકતી હોય તો શું કામ પાછી પાની કરવી જોઈએ? તો અત્યારે જ બેલ આઇકોન પ્રેસ કરો અને ઓલના નોટિફિકેશનને દબાવો એટલે સૌ પહેલી વિડીયોની અમારા નોટિફિકેશન તમને મળી જાય. અમારી મોરબી સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક તમારી પ્રેમ ભરી સરસ મજાની લાઇક આપી દો અને બને તેટલો જાજો ને જાજો વિડીયો શેર કરજો. તો દોસ્તો, અમે હર હંમેશ એવા જ પ્રયત્ન કરતા આવ્યા છીએ અને કરતા રહીશું કે તમને અલગ અલગ જગ્યાઓથી અમે વધુ ને વધુ રીતે પરિચિત કરતા રહીએ. અત્યારે આ રાજકોટની સિરીઝ ચાલુ રહેશે, પછી આગળ આગળ હજી બીજી બધી જે સિરીઝો છે એ પણ તમારા માટે અમે લઈને આવશું. અલગ અલગ જગ્યાના વિડીયોઝ તમારા માટે બનાવશું અને કંઈ ને કંઈ અમારી જે સેવાઓ છે એ તમને આપતા રહેશું. તો રાજકોટના શહીદ ચંદ્રશેખર આઝાદ ઉદ્યાનથી કેમેરામેન હસમુખભાઈ વાડા, હાતિમ રંગવાલા અને અમારા સહયોગી જગદીશભાઈ પરમારને, કુલદીપસિંહ પરમારને રજા આપશો. ફરી પાછા નવા બ્લોગની અંદર આપની સેવામાં હાજર થશું. આવજો, બાય બાય.